આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ ભાઈ થઈ ગયા છે નાય ધોઈને કમ્પ્લેટ તૈયાર. તો તમને આજ કંઈક એવું લાગતું તો હશે કે આજ કંઈક જવાનો પ્લાન છે. તો જવાનો પ્લાન છે, આગળ આગળ જોડાઈ રહ્યો. આપણે શું કરવાના છે ને ક્યાં જવાના છે. ઓકે, હાલો આપણા બ્લોગ સાથે કન્ટિન્યુ.
હાલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજે જગદીશ મને તેડવા આવ્યા છે અને અમે મન ફ્રેશ થાય એટલા માટે બગીચામાં આવ્યા છીએ.
ઓ
અને આ કયા બગીચાનું લોકેશન છે તે અમને કમેન્ટમાં જરાક જણાવજો.
જણાવજો જણાવજો. જીદ કરીને બેઠી હતી, સમજ્યા? બગીચે જવું ફરવા.
પણ આવા તડકાનું ન લવાય.
તો આપણી ગાડી છે અને આ બગીચો છે. આ બગીચો કોને કોને જોયો છે એ કમેન્ટમાં લખજો કે ક્યાંનો બગીચો છે. અને હાલો અમે અંદર જઈએ છીએ અને આપણી સાથે જોડાઈ રહેજો. રેડી? હાલો તો આગળ આગળ જોયા રાખો શું થાય. તો ગાઈઝ ઓલરેડી અમે અંદર આવી ગયા છે, બરોબર? હા, અત્યારથી મેડમ ગોથા ખાવા બીણ્યા છે,
ગોતા નહીં, મને પગથિયું નો દેખાણો.
પગથિયા નથી દેખાતા.
એ તમારા વિડીયો જોવા રહી એટલે.
તો લોકેશન પાછળનું તો બહુ મસ્ત છે, અંદર બી આવ્યા છે ની, બરોબર મેડમ? તો હવે શું કરશું બગીચા?
હરસું ફરસું મજા આવશે.
આટલે બરોબર હરખ હરખ છે, હરસ્યું ફરસ્યું હરખ હમણે એ તો ખબર ને. બગીચો બહુ મોટો જબરો છે. ઓકે હાલો આગળ આગળ શું થાય જોયા રાખો. મેડમ ને અત્યારે હરખ છે, પછી એન્ડમાં થાય એવું હાસું. રેડી? હાલો તો સી you, bye bye. આગળ આગળ જોયા રાખો. હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે છે ને અત્યારે જો બગીચામાં આવી ગયા અંદર અંદર. હવે પછી આગળ આગળ જો ભાવના છે ને થાકી ગઈ છે, સમજી ગયા? એટલે જો બગીચામાં ઘૂમવાની બહુ મજા આવે છે, પણ હાલવામાં ભી પડે છે એટલે થાકી જવાય છે.
પણ એક જગ્યાએ બેસી જવાય, હાલ હાલ જ કરો હો.
બેહવાનું ન હોય, બગીચો ફરવા આવ્યા હોય તો બેહવાનું થોડુંક હોય.
આ તો બગીચો તો કેવડો મોટો છે, તો હું ફરફર જ કરશો.
ઓ જો આમ કેટલા અમારા ફ્રેન્ડ લોકો છે, પણ અમને ઓળખે છે ને અહીંયાથી જોવે છે કે આ ઓલા ઓલા. પણ અમારો વ્લોગ ચાલુ હતો ને એટલે મેં કીધું કે તમે ઘડીક આ ખવાઈ જાઓ, અમને થોડીક શરમ થાય છે. હા, એ કે અમારા બધાને વ્લોગમાં આવવું છે. જો વ્લોગમાં ઈવડીને આવવું હોય ને તો અમે નહીં આવી, પણ ઈવડીને દેખાય. રેડી? હાલો તો બગીચામાં ફરવાની મજા આવે.
બહુ જ તે.
તો આગળ હાલો, મિત્રોને પણ બગીચો દેખાડી દેવી એટલે ઈવડીને ખબર પડે કે કયા બગીચામાં છે. શું કે?
આઈડિયા તો આવી ગયો હશે બધાને કયો બગીચો છે.
ઓ એવું,
અમારા ગામના હશે એમને તો પાકું આવી ગયો હશે આઈડિયા.
શું વાત કરો છો? એવું છે.
તમારા ગામના ને આવી ગયો હશે આઈડિયા.
<laughs> બધા જોયેલો છે.
કેમ કે અમે આપણે આયા હતા ને અહીંયા
ઓકે ઓકે ઓકે.
સગાઈ વખતે વિડીયો શૂટિંગ કરવા.
હા, મારું સગાઈનું ફોટા શૂટ અહીંયા થયું હતું. Yes yes yes. તો જો આ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં કંઈક રમે છે, પણ આપણે રમવા ના આયા, આપણે ફરવા આયા.
રમવું હે?
હાલો આગળ આગળ શું થાય જોઈએ યાર. મેડમ, અત્યારે આપણે અભી હાલ કહાં પે હે?
હમ. વટેશ્વર.
વટેશ્વર.
અમે લખ્યું હોત એમ હે.
હા હા હા, વટેશ્વર ગૂગલમાં સર્ચ કરી આવે છે, આવે છે.
હા, એના ઘણા બધા વિડીયો પણ આવે છે ઇન્સ્ટાગ્રામમાં, કેમ કે શૂટિંગ અહીંયા જ થાય, પ્રી વેડિંગ.
ઓકે. ઓહો, અહીંયા પ્રી વેડિંગ કરવા માટે પણ કેટલે આવે છે. બહુ ઘણો બધો લાંબો છે, એટલે હરવા ફરવાની મજા આવે એવું છે. સાચું ને?
પણ સાંજ વેળાના આમ સારું લાગે, તડકો ન હોય કે આમ શાંત વાતાવરણ.
હમ હમ. એવું છે,
ઘણા બધા આવે.
એવું છે. તો અમે આવી ગયા છીએ વટેશ્વર. બરોબર, એ લોકેશન બાકી નામ નહીં દઈ ક્યાં કણે છે, એ તમારે કમેન્ટ કરીને કહેવાનું છે કે આ જગ્યા ઉપર છે વટેશ્વર.
હમ.
રેડી?
અમારા સિટીના હશે તો ખબર પડી જ જશે.
ઓ સિટીના હે?
ના, એટલે બધા બધા સિટીના ને બધાને, એટલે હા, તો તમારા ગામના ને આપણા ગામના ને.
ઓહો, હા, બધાને ખબર પડે હો. હા, બાકી અહીંયા આવી ગયા હોય એને ખબર પડે, નો આવ્યા હોય એને કેમ ખબર પડે?
હા.
હા, એ છેલ્લે એન્ડમાં કહી દઈશું કે અહીંનો છે. રેડી? આખો બ્લોગ જોઈજો તો જ ખબર પડશે, નકર નહીં પડે. હાલો રેડી. હાલો, અહીં પ્રી વેડિંગ મસ્ત થાય છે. અમે કર્યું હતું ખુદનું, અમારું કર્યું હતું. હા તું ઓ પણ ખોટું ખોટું કહેવા દે.
પ્રી વેડિંગ ક્યાં કર્યું તું? તમે આયા જ નતા પ્રી વેડિંગ કરવા.
હાલો આગળ આગળ હું થાય જોયા રાખો. મેડમ, હા, બેહી કેમ જાય તો કયો?
હમ. તડકો કેટલો હે.
તડકો તો હોય, એટલે તડકો ઉનાળો હે તો તડકો એનું કામ કરે જ છે.
પણ કઈ નઈ, 5 તો વાગવા આયા હશે તોય તડકો હે.
તે તડકો તો હોય જ તેને. ઉનાળો ઉનાળો કે નહીં કહેવાય? હે, આ થોડું કઈ ચોમાસું હાલે હે તો વરસાદ આવે, હે શિયાળો થોડોક હાલે હે તો ઠંડી પડે. ઉનાળો છે ને. તો બેહી કેમ ગયા? હાલો હજી તો ઘણું બધું લોકેશન, હજી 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 ઘણો બગીચો બાકી છે.
ના ના, પછી ક્યારેક આવશું, અત્યારે ઘરે વહી જાવી. ના ના, પછી આવશું ક્યારેક.
હે, એમ ન હાલે. હવે ફરવા આયા હે તો ફરી જ લેવાનું હોય. હું તો કાંઈ થાક્યો નથી.
હા, તો તમે ફરવા માંડો, હું ગાડીમાં જઈને બેસી જાઉં.
<laughs> જો મેડમ થાકી જશે ને એમ નહીં હાલે. હાલો જે આગળ આમ ફરીને પછી નીકળવાનું હે ભાઈ.
મને એવું જરૂરી થોડું હોય કે આજ બધું કરી દેવું.
એવું છે. વાહે જો સગાઈવાળાના ફોટા શૂટિંગ થાય છે હો.
થાય તે ને આપણે નહોતા થયા.
ઓ અમારે થયા હતા ત્યારે અમને જોતા હતા.
તો
અમે અત્યારે બીજાને જોઈએ છીએ કે આ સગાઈના ફોટા શૂટ હાલે છે એમ. તો મને એવું લાગે છે તરસ લાગી લાગે.
હા, લઈ દો ને પાણી.
ઓ આ કઈ મારા બાપાને કરે તો એ નહીં, આ પાણી લઈ આવું, આ પાણી હોય નહીં.
ના, હશે જ તે ક્યાંક તો.
હા તે હું તરસ્યો હોઉં, હું તો ન પી આવું. એ થઈ તો ઓલ છે આમ આગળ તો હાલવું પડશે.
તો હાલો જ આવી.
પાણી પીવા માટે હાલવું પડશે. તો હાલો આગળ આગળ એંડવા બનો, ફરફોલાઈ પડશે અને થાકી હોતંગ જવાય છે ને તડકોય લાગશે. હા, ફરફોલિયો ગોવો તો મેં કીધું હાલો હાલો બનો હાલો. મજા આવે.
હા, આમ તો મજા આવે પણ તડકો છે.
હા, ઓ Okay okay okay. તડકો છે, તડકો તડકો તો લાગે, તડકા છાયા તો આયા કરી યાર.
સાચી તારે છાંયો આવ્યો.
આયો ને તો એ તો કહું છું, તડકા છાયા તો આયા કરેગા, હમારી જિંદગી હે. જી લો જી લો ભૈયા જી લો, સબ લોગ જી લો. હિન્દીમાં ફાફા પડશે હો આપણે તો.
ઓહો,
ઓ જો અહીંયા અહીં કેવું છે લોકેશન? માનો કે આ તારા જેવી જ છે લેડીઝ છે.
પણ મોઢું તમારે જેવું છે.
ઓ મોટું મારે જેવું નથી હવે આમ રે. જો અહીંયા રે, અહીંયા રે. મિત્રો કીજો સેમ ટુ સેમ શકલ એને. હા જોઈ લે.
ના ના, કોમેન્ટ કરજો કોના જેવું લાગે.
અને
આ બ્રાન્ડ કોને તમારે હે?
એને એને શું કહેવાય?
મગજ.
કોને?
શું હે? મગજ જ છે.
હા, આ શું છે?
મગજ.
કોનું તારું?
ના, તમારું.
ઓકે, તો દાંત, આ દાંત તારો હે બોલ.
મારો એવડો મોટો નથી મારે.
હા ઓકે, ચાલો આગળ આગળ શું થાય છે જોયા રાખો, બરોબર?
હા હા,
અમે દેખાડે રાખી. અને એમાં એવું છે મેડમ થાકી ગયા, પાણી પેલા ગોતવું જોઈશે. તો ઓલરેડી આપણને અત્યારે પાણી મળી ગયું છે. બહુ રીખડ્યા. જો આ બગીચો પાછળ દેખાય છે ને, ઘણો ઘૂમી ઘૂમીને આયા ને પાણી મળી ગયું છે. તરસ તો મને લાગી છે, પણ મેડમ તો ઝાપટવા બીણ્યા પૂછ્યા ખાસ્યા વગર. જોઈ લો, મને લાગે ટાંકી ખાલી ન થઈ જાય થારું છે એટલું પી જાય.
ક્યારની લાગી હતી તરસ તો પી જ જાઉં ને. તમે તો પાણીનું ન પૂછ્યું.
ઓ ઓહો, પાણીનું બોલો, પાણીની ટાંકી બે દેખાડી તો કે પાણીનું ન પૂછ્યું. પાણીની ટાંકી દેખાણી, જીવ આવી ગયો બોલો, જીવ. અને ઉનાળામાં અત્યારે પાણી બહુ પીવું જોઈએ, જરૂરી છે.
હા, તો એટલું ખબર હોય તો લેતું આવે ને બોટલ.
ઓ તે અહીંયા થોડીક કાંઈ અલાઉડ છે, અહીં not allowed છે.
એ તો ગાડીમાં મૂકી દે.
અહીંયા અહીંયા not allowed. અહીંયા કાંઈ બોટલ થોડીક લાવવા દે અંદર. હાલ પાણી પી લીધું?
હા, પી લીધું.
આજુ કે કેટલું પી જઈ હતી?
બે ઘૂંટડા.
પણ બહુ જાજુ ન પીવાય, ઉસારા વરે. ક્યાંના તરસા હોય ને તો.
ઓકે, ટાંકી ખાલી નાખી નાખે ને કાંઈ બીજા પીવા વાળા આવે છે, બિસાડા તરસ્યા જાય છે.
ના, એ તો ભરી વારશે આ વટેશ્વર વન વાળા.
ઓ
કેટલાની ચિંતા કરો હો તમે તો.
ઓ, ચિંતા તો કરવી પડે ને આમાં. એટલે આપણા વિડીયો જોતા છે એ પણ આવશે અહીંયા. તો અહીંયા જો, અહીં કણ ટાંકી છે હો, ટાંકી છે, પીવાનું પાણી છે, અમે ગોત્યું.
હા, આવજો, લોકેશન સારું છે. હે. હમ.
હાલો તો પછી આગળ આગળ શું થાય જોઈએ યાર. ગાઈ બહુ ખુશખબરી છે કે બગીચામાં રખડવા આવ્યા હતા, પણ મેડમ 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 તમને શું થયું?
શું થયું મને?
હવે ક્યાં જવું છે?
ખાવા જાવું હે, ભૂખ લાગી છે. અને ખુશખબરી કા કીધી?
એટલે કે હવે અહીંથી ને નીકળવાનું થયું ને હવે માનો કે, અને હમણાં કે ઘરે ભાગી જવું છે.
હા, તમને બહુ મજા આવી છે.
એટલે તો આપણે છે ને હવે નીકળી જઈએ. મેડમ બહુ થાકી ગયા છે અને ખાવું છે તે કાંઈ અહીં કાંઈ મારું ઘર તો હે નહીં, કાંઈ ખવડાવવું. હા શું ને તો હાલો હવે ઓલરેડી હે ને હવે નીકળી છીએ અહીંથી બહાર અને હવે નીકળવાનું છે સીધું ઘરે, બરોબર. અને આપણો વ્લોગ જોયા રાખજો એન્ડ તક. શું કહેશો?
બાય બાય, અમારા બ્લોગ સાથે જોડાયા રહેજો અને જગદીશ ખવડાવે છે મને કે નથી ખવડાવતા તે જોજો.
ઓ, અને ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી નાખજો.
હા,
ઓકે, અને વિડીયોને એવું લાગે થોડોક શેર કરી નાખજો ને, નવા નવા વ્લોગ છે. ઓકે, તો અમને વ્લોગ પણ કેવા બનાવી કમેન્ટમાં જરીક જણાવજો, અને આગળ આગળ વ્લોગમાં પણ અમે એવી કોશિશ કરીશું. Okay, bye, good bye, tata.
Good bye.